જી ભાઈબંધ, જો અત્યારે હવાર હવારમાં આપણે આવી ગયા છીએ શિહોર ગામમાં, થોડુંક કામ હતું એટલે શિહોર ગામમાં આવ્યા હતા. હવારમાં થોડોક વરસાદ પડ્યો એટલે જો આવી આવી રીતે બધું દેખાય છે. આ શિહોર ગામ છે ને ડેલો છે ભાઈ. અહીંયા શિહોર આવીને ખબર હોય જૂની ટોકી જ હતી. અહીંયા પિક્ચર જોવા આવતા પહેલાં નાના હતા ને ત્યારે. ત્યાં કાંઈ ઓલું ઘરે કાંઈ ટીવી હતી નહીં પહેલાંના સમયમાં, એટલા માટે. જો બાકી કઈ રીતની બજાર છે. આ બધા પૂજાપાવાળા અને એ બધાની દુકાનો છે આ બાજુની સાઈડમાં. ને ફટાફટ ગામમાંથી કામ પતાવીને ફેરો ભરવા જવાનું છે. મહિલા હાલો, જો હવે જાય છીએ આપણે ફેરો ભરવા. અને મેં કીધું હાલો ને ફેરો ભરવા જાય છે, તમને બતાવી દઈએ કઈ રીતનું છે એ બાજુની સાઈડમાં. આપણે પેલો વ્લોગ મેં નાખ્યો હતો આમાં, એમાં તમને ખબર છે કે હનુમાનજીનું મંદિરને એ સાઈડમાં આપણે ગયા હતા. જો એ સાઈડમાં જ જવાનું છે આપણે. પણ અત્યારે જો બધું ધોવાઈ ગયું છે વરસાદના કારણે. કે જો આ જંગલમાં આવી ગયો છું, કઈ રીતનું જંગલ છે ને કઈ રીતનું છે એ જોવો. બાકી આજ કંઈ જનાવર કંઈ જોવા નહીં મળે, કારણ કે વરસાદ છે એટલે એ બધા અંદર વીયાઈ ગયા હોય, જંગલની અંદર વધારે વીયાઈ ગયા હોય એટલે દેખાય નહીં. બાકી જુઓ આવી રીતનું જંગલ છે, ડુંગરા અને કેવું જોવામાં કેવી મજા આવે. હું તો અહીં ગયો ઘડીક એમ થઈ ગયું કે અહીંયા જ બેસી જાઉં, ઘરે જવું જ નથી એમ, કારણ કે જગ્યા જેવી છે ને તો એવી મજા આવે ને. જો કઈ રીતનું છે, જો ત્યાં ગયા હોય ને તો ભાઈ જોવાની બહુ મજા આવે એમ. આ બાજુ કે આગળ એક પાછી એક બીજું તળાવ છે, પણ હવે ફોરેસ્ટ ખાતાવાળાનું અહીંયા હક લાગી જાય એટલે વધારે અંદર જવાય નહીં આપણે. બાકી અંદર જાત જુઓ. બાકી ઓલું હનુમાનજીનું મંદિર આપણે ગયા હતા ચબૂતરો, એ ચબૂતરો દેખાય. અને આ બાજુની સાઈડ આગળની સાઈડમાંથી આપણે જાય આ બાજુની સાઈડમાં તો તોળાશાપીરનો દરગાહ આવી જાય ત્યાં. બાકી આવે બહુ મજા ભાઈ બન. આજ તો ભાઈ લગભગ ત્યાં કેટલું આંટા મારી, વ્લોગ બનાવવાનો હતો, પછી ફેરોય ભરવાનો હતો, એટલે મારે થતું હતું મોડું. જેવો તેવો વ્લોગ ઉતારી અને ત્યાંથી મેં કીધું જાવી ઘર બાજુ પછી, બરોબર. બાકી જુઓ આમાંય લાઇટ આપેલી છે ભાઈ જંગલમાંય. થાંભલા જોયા તમે, જંગલમાં લાઇટો આપેલી છે અહીંયા. બાકી જુઓ હવે આવી ગયા છીએ આપણે ઘરે. અને ઓલી જે ફેરો ભરીને લાવ્યા હતા, ઓલી વરસાદ થયો કે નહીં તો રેતી આવી ને તણાઈ, તો મેં કીધું રેતી આપણે મેં કીધું ઘરમાં લાવીને થોડીક પાથરી દેવી, ગારો બહુ થતો હતો એટલે. જુઓ પાથરી દીધી. જો કઈ રીતના ઢગલા છે આ નાળિયેરી. જો ઝાડવા તો ફૂલ વાવેલા છે ઘરમાં. જો સામે છોકરા ભરી ભરીને લાવે છે, અહીંયા નાખીને હમણાં પાથરી દેવી.
જો કઈ રીતનું છે. હમણાં જંગલમાં ફરવા ગયા હતા, અત્યારે જો ઓલી રેતી લઈને આવ્યા છીએ. જે વરસાદ અમારે શિહોર બાજુ વધારે હતો, ભાવનગર શિહોર બાજુ, એટલે ત્યાંનું બધું આ ઓલી રેતી તણાઈને આવી અને બધું હોય ને એ બધું અહીંયા લઈ આવ્યો અને ઘરમાં અત્યારે પાથરી. અમારે ગારો બહુ થાય એટલા હાટુ ગારો. બાકી જો આ નાળિયેરી, લીમડો, આ ચીકુડી, જો છોકરાને બધાને લગાડે અત્યારે કામે બધા લાગે.
હા, છઠ્ઠા મહિનાની દો તારીખ ના ગયો ને.
પાંચમા મહિનાની દો તારીખે મારો બર્થડે હોય. કોણ કે થાય મારો બર્થડે? અહીંયા કાચ થોડો કાંઈ મારો બર્થડે છે? બોલો કે બર્થડે છે. હા, છોકરા ઓલા ભાઈબંધ એક ચડાવીને ગયો કે તારા પપ્પાનો બર્થડે છે. છોકરા બધા એમ કહેવા માંડ્યા કે ભાઈ તારે આજ પપ્પા કે બર્થડે ક્યારે, બર્થડે ક્યારે, કે કેક લાવો આને તે નહીં કે. બાકી જો અત્યારે મોસમ પાછો બગડ્યો એવું લાગે છે, આવશે હમણાં થોડીક વારમાં વરસાદ લાગે છે થોડું ઘણું કે હમણાં આવશે વરસાદ એમ. જો અત્યારે બાધે છે, એ બાધોમાં એ લે મને મારવા માંડી જો આ ગાંડી. તો ભાઈ અત્યારે જાનવીબેનને હજી રેતી ભરે છે કે જો બધી પાથરી દીધી ઘરમાં, કાદો ન થાય ક્યાંય, કાદો બહુ થતો. જો આ બધી રેતી છે, જો તમને બધી રેતી છે, આનાથી ગારો ન થાય ને એટલે પાથરી દીધી ઘરમાં, ગારો તો ન થાય. વરસાદમાં ગારો બહુ થઈ જાય ફળિયામાં, એટલા હાટું. સારું હાલો મહિલા આગળ બીજા. હવે ભાઈ સપોર્ટ કરજો થોડો ઘણો, બરોબર છે? કારણ કે ફેસબુકમાં તો બે ટૂલ અત્યારે ચાલુ થઈ ગયા છે, એડ મોનિટાઇઝેશન ચાલુ થાય ને પછી કંઈક અર્નિંગ થાય, બાકી ત્યાં સુધી મહેનત કરવાની છે અને વિડીયો નાખતું રહેવાનું છે. બાકી સપોર્ટ બતાવજો અને મહિલા તમને બીજા કાલના વ્લોગમાં. જય માતાજી.